હેલો ગાઈઝ, આ સેટનો વિડીયો હું તમને બનાવીને મૂકું છું. હવે હું આને પહેરીને બતાવીશ કે એ પહેર્યા પછી કેટલું સરસ લાગે છે. ચલો તો હવે હું ટ્રાય કરું છું એને. જો પહેર્યા પછી એટલું સરસ લાગે છે અને એટલું સસ્તું છે કે તમે એ લિંક ઉપર જઈને જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જે વેસ્ટર્ન વેર છે એ તમે ઘરમાં પણ પહેરી શકો છો અને નાઇટમાં પણ યુઝ કરી શકો છો.
હેલો ગાઈઝ, આ મેં ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યું છે અને આ જે વેસ્ટર્ન છે એ એટલું સરસ છે કે એનું કાપડ પણ એટલું ફાઇન છે. હેલો ગાઈઝ, આ જે ટોપ પેન્ટનું Co Ord Set છે એ મેં ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યું છે અને ઓનલી 452 રૂપીઝમાં. એટલે અને વાત કરીએ તો એના મટીરિયલની, એનું મટીરિયલ એટલું સોફ્ટ છે, એટલું સરસ છે ને કે તમે ક્યાંક ફરવા જાઓ અથવા ઘરે કે કોઈ ફંક્શનમાં પણ આને પહેરી શકો છો. જો હું તમને લાઈવ બતાવું છું કે એનું કાપડ કેવું છે. એકદમ સરસ મટીરિયલ છે, હાઈ ક્લાસ. સો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને તમારે આ ટોપ પેન્ટનું Co Ord તમારે પરચેસ કરવું હોય તો એને જે લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને આ પ્રોડક્ટને હું ટેગ પણ કરી દઈશ. તો ડાયરેક્ટ તમે એ ટેગ કરેલી પ્રોડક્ટ ઉપર ક્લિક કરીને તમે આ જ સેમ, અને આમાં બધા અલગ અલગ કલર છે, પણ મને આ કલર વધારે ગમે તો મેં આ કલરનો ઓર્ડર કર્યો છે અને અત્યારે સ્પેશિયલ ઓફર છે, તો તમે એને ચૂક્યા વગર આ ઓર્ડર કરી શકો અથવા તો તમારે કોઈ ફ્રેન્ડને ગિફ્ટ કરવી છે તો પણ તમે આને પરચેસ કરી શકો છો. હું આને 5 રેટ આપીશ, કેમ કે આનું મટીરિયલ એટલું જોરદાર છે કે એકદમ કમ્ફર્ટેબલ લાગે છે અને તમે ક્યાંક આઉટ ઓફ કન્ટ્રી અથવા આઉટ ઓફ સ્ટેટ ફરવા જાઓ તો પણ આને પહેરી શકો છો. સો એક વખત તમે પરચેસ કરી જુઓ, ના ગમે તો તમે રિટર્ન પણ કરી શકો છો. અને મેં એલ સાઇઝ મંગાવેલી છે એની, કેમ કે મારે કુર્તા પણ એલ સાઇઝના જોઈએ છે. સો સેમ મેં એલ સાઇઝ પરચેસ કરી તો આ મને ફિટ થઈ ગયું છે. ઓકે, તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને તમારે કોઈ બી આના વિશે કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો, હું એનો 100% તમને આન્સર આપીશ. Thank you.
Bye.
Bye.